વડોદરાના નવાપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બે કોમના જેટલાની અટકાયત કરવામાં આવી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે નવાપુરામાં બે જૂથ વચ્ચે ધીંગાણું થવાના મામલે ડીસીપી ઝોન બે અભય સોનીએ મીડિયાને જણાવ્યું હતું કે વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ પર મોબાઈલ એસેસરીઝની દુકાન આવેલી છે દુકાનના માલિક ઇન્સ્ટાગ્રામ પર પોતાના પ્રોડક્ટની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા તે વખતે કોઈ શખ્સે લાઈવ સ્ટ્રીમિંગમાં ધાર્મિક લાગણી દુભાઈ તેવી કોમેન્ટ કરી હતી જે સંદર્ભે અમને અરજી મળી હતી અને કાર્યવાહી કરવામાં આવતા ગુનો નોંધવામાં આવ્યો હતો ઇન્સ્ટાગ્રામ પર લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાઈ તેવી કોમેન્ટ કરનાર સામે આઈટી એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો તેવામાં પોલીસ મથક બહાર બંને કોમના ટોળાએ ભેગા થઈ ગયા હતા અને સામસામે આવતા ઉગ્ર બોલાચાલી અને ત્યારબાદ પથ્થરમારો કર્યો હતો જેમાં ઈજા પણ પહોંચી હતી ઈજા પામનાર એક શખ્સની ફરિયાદ લેવામાં આવી છે જેમાં રાયોટિંગ સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અત્યાર સુધી પથ્થરમારો કરનાર ઇસમો બાવીસ જેટલા શખ્સોની ઓળખ કરવામાં આવી છે અને અગિયારની ધરપકડ કરવામાં આવી છે ટૂંક સમયમાં અન્યની પણ ધરપકડ કરવામાં આવશે પચાસ જેટલા લોકોનું ટોળું હતું ત્યારે ટેકનિકલ ઇનપુટના આધારે કાર્યવાહી કરવામાં આવી રહી છે પહેલી ફરિયાદ ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ કરનાર પાછળના યુવકની ધરપકડ કરવામાં આવી છે જે તે વખતે ટોળું ભેગું થયું ત્યારે પોલીસ હાજર જ હતી પથ્થરમારો ટૂંકા સમયમાં આજે કંટ્રોલ કરી દેવામાં આવ્યો હતો ફરિયાદ લીધી વખતે કોઈની બેદરકારી હતી કે નહીં તે જોવામાં આવી રહ્યું છે અને પૂર્વ કાવતરૂ છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી રહી છે આરોપીઓને તે દિશામાં પૂછપરછ કરવામાં આવશે કોઈની પાસે પણ હથિયાર મળશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હાલ ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે સંવેદનશીલ પોઈન્ટ પર જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવનાર છે કોમ્બિંગમાં ધરપકડ કરવામાં આવી છે ત્યારે પોલીસ સોશિયલ મીડિયા પર વોચ રાખી રહી છે વડોદરા શહેરના નવાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા તે વખતે કોઈ માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકો કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એમના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન એ બસો પંચાણું ક અને પાંચસો ચાર અને આઈટીએની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ધોળાવ ભેગા થઈ ગયા હતા સામે સામે આવતા ઉગ્ર ચાલી થતાં આ સામાસામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો સડતીસ અને રાઇટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાઈસ એટલા અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે અને છેની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકો અત્યારે લાવી રહ્યા છે ટોટલ દસ જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને બાવીસ જેટલા આઈડેન્ટીફાય થઈ ગયા છે જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે જે ટોળાનો સાઇઝ હતો એ ચાલીસથી પચાસ જેટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટીફાય કરીને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક લુભા ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે એની તપાસ પર અમે લોકો તૈયાર કરી રહ્યા છે જે તે વખતે ત્યાં જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જ્યારે પતંગ પતંગમાં થયો તો ટૂંકા મિન્ટો મિન્ટોના આ સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી દીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું ટૂંકા સમયમાં બધું અમે લોકો કંટ્રોલ કરી દીધું અને પોલીસની સારી કામગીરી કરવામાં આવી છે માણો છો આ ઘટના જે ઘટી છે પથ્થર મારે ને જૂ લગા મને બેદરકારી કોની કારણ કે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપ્યું હોત અધિકારીઓને ઉચ્ચ અધિકારીઓ તો આ ઘટના જ ના ઘટી હોય માનો છો એવું અત્યારે અમે લોકોએ આમાં જોઈ રહ્યા છે કે ફરિયાદ લેતા વખતે કોને બેદરકારી હતી પણ પોલીસે ટૂંકા સમયમાં બધું કંટ્રોલ કરી લીધું આ પોલીસને સારી કામગીરી છે

તો આવા લોકોના ના ઘરે થી કોઈ અત્યાર કે કઈ તલવાર એવી કોઈ માહિતી અત્યાર સુધી અમને મળી નથી જે સીસીટીવી ફૂટેજ જોવામાં આવશે અને કોઈ પણ પાસે એવા અત્યાર મળશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કેટલા લોકો છે ચાર લોકોની અત્યારે માહિતી મળી હતી અમને અને વધારે અમે લોકો પૂછપરછ કરીએ અને જે આમાં નીકળશે તો કાયદેસર એમાં કાર્યવાહી કરવામાં આવશે એક જે છે પેલી પ્રિય દોડો હા હા સર ઇન્સ્ટાગ્રામ પર કોમેન્ટ કરેલી શું અત્યારે અમારી કસ્ટડીમાં છે ને ધરપકડ કરી દીધી છે ફરિયાદ છે આઈપીસીની કલમ ત્રણસો સડતીસ અને રાઇટિંગની કલમો અને તમારે જાહેરનામા એકસો પાંત્રીસ જે જીપીએફ છે અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકોએ બંદોબસ્ત રાખેલું છે કોમ્બિંગ અને જે ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બને શાંતિ બની રહે તેવી રીતે અમે લોકોની કોમ્બિંગ દરમિયાન અમે લોકોએ જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાય કરી રહ્યા છે વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકોને વધારે ઇનપુટ મળી રહ્યા છે અને આ રીતે કામગીરી કરી રહ્યા સોશિયલ મીડિયા ઉપર બિલકુલ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવેલી છે અને મારી વિનંતી છે લોકોથી કે ભાઈ એવા જે ફેક આઈડી અથવા કોઈ પણ આઈડી ઉપરથી એવા મેસેજ આવે તો એમને ગંભીરતાથી નહીં લે અને તરત પોલીસને જાણ કરે પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરશે કોઈ પણ જાતનો પગલાં પોતાને જાહેર જનતાને ભરવાનું નહીં અમે લોકો અહીંયા કાયદેસર કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે તરત અમને જાણ કરવા સાહેબ અહીંયા જ્યારે ઘટના ઘટી ત્યારે જે પૂરું અહીંયા આવ્યું હતું કરી રહ્યું હતું હવે એ સ્વતંત્ર નાગરિક છે પોલીસ સ્ટેશન જે છે ત્યાં આવી શકે પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી રહ્યા હતા અને અમે લોકો જે કાયદેસર કાર્યવાહી થાય આ પણ અમે લોકો કરી રહ્યા હતા